હેલો મિત્રો, અમે આજે ઢોસા બનાવ્યા છે, તો ખીરું તૈયાર અમે કરી નાખ્યું છે. ઢોસા બનાવવાની હવે તૈયારી અમે કરીએ છીએ. બટેકાનો છુંદો બનાવી નાખ્યો છે, હવે તૈયાર થઈ ગયો છે હવે અત્યારે. હા, હવે ખાલી પેપર બનાવવાના બાકી છે. હા, પેપર બને છે હવે. સચિનભાઈ તૈયાર થઈ ગયા છે ઢોસા ખાવાનું. કેવાક બન્યા ઢોસા? હા ભાઈ, મસ્ત, વાહ વાહ, મસ્ત બન્યા છે. મજા આવી એમ? હા, કેવાક બન્યા? હા, મસ્ત, વાહ, મજા આવી જાય ને? હા હા. આનું નામ શું છે? આનું શું બનાવ્યું છે? ઢોસા. લે હાલ. કેમાં? એમ? લે હાલ. કોને નથી ભાવતા? તને નથી ભાવતા? ભાવે છે તને? મેં કીધું તને ભાવતા નથી. તને ભાઈ ભાવે છે? ભાવે છે એમ? હા, બધાને ભાવે છે.